તો હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાંતો દ્વારા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેમજ તે મુજબ આજે મહીસાગર જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લાના મુખ્ય મથક lunawada શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. lunawada શહેરમાં આજે વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ બપોર થતાં જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. આજે વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે શહેરના રસ્તાઓ પરથી પાણી વહેવા લાગ્યા હતા. Lunawada ના નીચાણવાળા વિસ્તારો માંડવી બજાર, હુસેની ચોક, હાટડિયા બજાર, દરકોલી દરવાજા, ગોળ બજાર, નગરપાલિકા વિસ્તાર સહિતના વિસ્તારોમાંથી રોડ રસ્તાઓ ઉપરથી જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. બીજી તરફ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે, જ્યારે હજુ પણ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે, જેના કારણે વરસાદ પડે તેવી શક્યતા લાગી રહી છે.